પોરબંદરમાં કોઝવે મુદ્દે ખેડૂતે એક નવતર વિરોધ કર્યો. ત્રણ દીકરી સાથે ખેડૂતોના ખેડૂતે કચેરીએ ધરણા કર્યા છે. માર્ગ અને મકાન વિભાગની કચેરીમાં વિરોધ પ્રદર્શન કર્યું. નડતરરૂપ કોઝવે દૂર કરવાની કામગીરીમાં વિલંબ થઈ રહ્યો છે અને કલેક્ટરનો આદેશ છતાં કોઝવે દૂર કરવાના કામમાં વિલંબ થઈ રહ્યો છે અને કોઝવેને ન હટાવતા ખેતરો અને મકાનોમાં પાણી ઘૂસી જાય છે, જેનો વિરોધ અનોખી રીતે કરવામાં આવ્યો. માર્ગ અને મકાન વિભાગની કચેરીમાં પહોંચ્યા હતા ખેડૂત પોતાની દીકરી સાથે અને તેમણે વિરોધ નોંધાવ્યો.
આ બાબતે આ દસ પંદર દિવસ અગાઉ અમારે કાર્યપાલક ઇજનેર આરબી પંચાયત સાથે વાત થયેલ ને અમે જણાવેલ કે વહેલી તકે જો યોગ્ય આ સમયસર વરસાદ પહેલાં જો કોઝવે તોડવામાં નહીં આવે તો અમારે જે ત્રણ ચાર દીકરીઓ છે ને તમારે ઓફિસે મૂકી જશો, તો તેને નેગા લાવવાને બદલે એવું જણાવેલ કે વાંધો નહીં, મૂકી જજો. તો તે બાબતે અમે આજે ઓફિસે મૂકવા અમારી છોકરીઓ આજ સવારના અમે અહીં છે, ખાધું કે કંઈ નથી, બરોબર, ને હજી સુધી કોઈ નિરાકરણ આવેલ નથી. તો આ અત્યારે જો સાંજના સાડા સાત વાગ્યા, બધા એક એક કરીને તાળા મારીને ભાગી ગયા. હવે અમે એકલા અહીં ઊભા, બરોબર. ને આ બાબતે અમે આજે કલેક્ટર સાહેબની રજૂઆત કરેલ તો એને વહેલી તકે બધું યોગ્ય કરવા કીધેલું છે. એવું તો કેટલી વાર એને કલેક્ટર સાહેબે તો સૂચના આપેલી છે, પણ હવે આ કોઈ વિભાગ કોઈ અમલવારી થતી નથી કે કોઈ અમલ અધિકારી અમલવારી કરાવતા નથી. હવે વરસાદ થાય ને કંઈ મોટી જાનહાનિ કે કંઈ જળો નારાજ થાય ને અમારો કોઈનો જીવ જશે કે અથવા મોટી નુકસાની થાય અથવા તો ડેમ ખારીબા ડેમ ઉપર દબાણ ઊભું થાય છે કોઝવેના લીધે અને ડેમમાં કંઈ થયું અને કંઈ મોટી ઓલું થયું તો આમાં જવાબદારી આપણે કલેક્ટર સાહેબની ગણવી, કેમ કે કલેક્ટર સાહેબે જ આ હુકમ કરેલ છે અને અમલવારી કરાવવાની જવાબદારી એની આવે છે, અથવા તો આરએનબી પંચાયત અને સારંગપુર વિભાગ જવાબદાર બને, કેમ કે એને સમયસર યોગ્ય નિકાલ નથી કરેલ.